મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. કેમ છો બધા, મજામાં ને? મિત્રો, આજે આપણે વાત કરવી છે, ઘણા દિવસથી આ જગતનો તાત પોતાનું અસ્તિત્વ ટકાવવા માટે, પોતાનું જીવન ટકાવવા માટે, પોતાના પરિવાર ટકાવવા માટે રાત દિવસ એક કરી અને આપણે જાણીએ છીએ કે આ દેશની અંદર સેવા કાર્યથી માંડીને અને સરહદ સુધીના સીમાડા સાચવતો વર્ગ કોઈ પણ હોય, એને જીવન જીવવા માટે, જીવન ટકાવવા માટે અન્નની જરૂર પ્રથમ હોય અને એ અન્ન ખાય અને હૃષ્ટપુષ્ટ થઈ શક્તિ મેળવી અને સર્વત્ર દેશ ચાલતો હોય, જેનું મૂલ્ય અમૂલ્ય હોય, એવી વસ્તુના ભાવ જે પોષણક્ષમ ન મળે, ખોટમાં ખાઈને દેવું પડે, ત્યારે ખેડૂત વારંવાર ખેતી છોડતો હોય, પાયમાલ થતો હોય. આવું જીવન અને મરણ વચ્ચે જેમ માણસ ઝોલા ખાતો હોય, એવી રીતે પોતાનું જીવન જીવવા માટે ધમપછાડા કરતો હોય, રાત દિવસ મહેનત કરતો હોય, હાડમાંસ એક કરતો હોય અને એને સરકાર સામે સંઘર્ષ કરવો પડે, વેપારીઓ સામે સંઘર્ષ કરવો પડે. અને આ લોકો એટલી હરામાઈ કરે કે જે ખેડૂતને આજે આપણે જાણીએ છીએ કે બોટાદની અંદર આવું જે સંઘર્ષ કરી લેલા ખેડૂતને માથે લાઠીચાર્જ થાય, ખેડૂતો માથે દમનગીરી થાય, કરદારૂપી ગરદો મારે અને ખેડૂતોને પાયમાલ કરે, આવા વેપારીઓ હોય હરામ ખાયા. અને જે પોતિકા ગણાતા ધારાસભ્યો, પોતિકા ગણાતા સંસદ સભ્યો, જેની હાથમાં સત્તા હોય અને એ આવા ચિત્રો નજરે નિહાળતા હોય, પોતિકાના સમાજના હોય, પોતિકાના જાતિના હોય, આવા હોવા છતાં પોતિકાના માથે નિર્દોષતાપૂર્વક, નિર્દયતાપૂર્વક નિર્દોષ માથે આવા દંડા પડતા હોય અને સાલો પ્રેક્ષક બનીને જોતા હોય, તો હું મારા ખેડૂત ભાઈઓને કહું છું કે આપણે એવું જાણીએ છીએ કે આપણો ધારાસભ્ય છે, આપણો સંસદ સભ્ય છે અને એ આપણે નાત જાતમાં વેચાઈ અને જે એને આપણે મજબૂત કરી અને દિલ્હી સુધી પહોંચાડીએ છીએ અને એ લોકો આવી રીતે આપણી બેન દીકરીઓ ઉપર ઘા થતા હોય, બેન દીકરીઓની ઇજ્જત ન જળવાતી હોય એવા કૃત્ય કરતા હોય અને આપણું જ અનાજ ખાઈ અને આપણા ઉપર હૃષ્ટપુષ્ટ શક્તિ મેળવી અને આપણા જ ઉપર પ્રયોગ કરતા હોય, તો આ નીચ નફંગા આપણા કહેવાના એમ.
તમે આપણા માટે ટકાવવા માટે તમે એમ કહો કે મારા સમાજના, મારા જાતિના અને મારા નજીકના, આવો જે ખોટો અહમ ઈગો રાખી અને તમે ધોબલે ને ખોબલે જે મતદાન કરી અને આ લોકોને જે સત્તા ઉપર બેસાડો છો ને, એ સત્તાનો તમારી ઉપર દુરુપયોગ કરતા હોય અને એ આપણને આપણો વંશ વેલો, આપણો પરિવાર આર્થિક રીતે પાયમાલ કરી અને મજૂર બનાવી દેતા હોય, એવી સ્થિતિમાં હોય તો એને આપણા કેમ સમજવા? માટે મારે મિત્રો તમને એક જ કહેવું છે, પોતીકો હોય એ કોઈ દી પાપ કરે નહીં, પોતિકાના માથે દમનગીરી કરે નહીં અને દમનગીરી કરે એ પોતીકો હોય નહીં. એના છોકરાઓ, એના સગાવાલાઓ એ બધા હાઈફાઈ જિંદગી જીવતા હોય. તમને બે ટકની રોટલા માટે જો તમે એપીસીએમ ની અંદર આગલે દી આપણા જે વાહનો, ટ્રેક્ટરો, ખટારા અને પડ્યા હોય, આપણો માલ પડ્યો હોય, જેનું મૂલ્ય ન થઈ શકે એવું અમૂલ્ય વસ્તુ, અમૂલ્ય વસ્તુ એટલે જીવન જીવવા માટે એની જેની જરૂરત છે એવું ખાસ વસ્તુ અનાજ આપણું હોય, વિવિધ પદાર્થો હોય, આપણે એને ઠેકી ઠેકીને કહીએ કે અમને આટલામાં થાય છે, અમને આ નથી પોસાતું, છતાં તમારું ન માનવા છતાં ઈ કે ઈ જ ભાવમાં આપવું પડતું હોય અને નીચ મારીનો આપણે ચૂંટેલો નાલાયકના પેટનો હામો ઊભો હોય અને ઈ એમ કેતો હોય કે ભાઈ એ કાયદેસર, કાયદેસર તારા બાપની ધૂળની પાલી કહેવાય. તું ખેડૂતનો દીકરો છો, તું ગર્ભ શ્રીમંત કુટુંબમાંથી તો આવ્યો નથી, તું કેવો ચૂંટાણો, તારી હાલત કેવી હતી અમને નથી ખબર એમ. છતાં જો આ લોકો તમારી વ્યથા, વેદના અને તમારી મજબૂરી ન સમજતા હોય તો હવે આ મોહ છોડી દ્યો. મારા મારા કરી અને જાતિ ભાતિના મોહ છોડી દ્યો. અને હું તો એમ કહું, દરબાર છું તો દરબાર હોય તો દરબારને વધેરી નાખો અને બીજો હોય તો એને વધેરી નાખો. કારણ કે આપણી શક્તિ, આપણે એને હૃષ્ટ પુષ્ટ કરી શક્તિશાળી બનાવીને જો બળ પ્રયોગ આપણા ઉપર કરતા હોય ને કરાવતા હોય તો એથી નીચ પ્રકૃતિનો માણસ કોણ કહેવાય? આ કરદા રૂપી ગરદા મારી મારી અને આ વેપારીઓ એપીસીએમ ની અંદર જ્યારે તમે માલની હરાજી થાય અને એના સેન્ટરે પહોંચાડવા જાવ ત્યારે આમ નાઈ ધોઈ કપડાં સુગંધ આવતા હોય, ટીલા ટપકા કર્યા હોય, ટોપિયું પહેરી હથ નીચ મારી નાવ વેશભૂષામાં જીવવા વાળાઓ, ખોટા ધર્મના ડોળ કરવા વાળાઓ, અને એ તમને એમ કહે કે આમાં આ છે ને આ છે. હું તો એમ કહું કે પાંચ હાથ જડા દઈને એને ગરદા દઈ દ્યો એને.
ત્રિકમને પાવડાના હાથા હવે તમારે ઢીલા રાખવા પડશે. એ હથિયારમાં ન ગણાય. આજે દિવાળી, કાલે દિવાળી ગઈ, કાલે બેસતું વર્ષ જાશે. કેટલા મારા ભાઈઓ નિર્દોષ અત્યારે જેલમાં પૂર્યા છે. એક તો માયરા ચોરીને માથે સીના ચોરી. આવી હરામખોરના પેટની સરકાર, આવી નીચ નફંગી સરકાર આજ ખેડૂત માટે જે દમનગીરી કરે અને આવનાર સમયની અંદર જાતિ ભાતિમાં કોઈ પણ વેચાય અને એ ખેડૂતની જાતિનો ધારાસભ્યમાં ઊભો હોય કે સંસદ સભ્યમાં ઊભો હોય, એને મત આપે ને એના બાપમાં ફેર કહેવાય. એ લોકો ટકશે પણ તમારો પરિવાર નહીં ટકવા દે તો તમારા કહેવાના એમ. ચોરના પેટનાવની જ્યારે જરૂર હોય ત્યારે તમારી પાસે ઊભા નથી રહેતા, તો તમે એના માથેથી હવે મોહ છોડી દો. પક્ષપાતી કર્યા વગર એક ખેડૂત સંગઠન બનાવો અને એપીસીએમમાં તમે સંગઠન કરો, ફામટા રહ્યો, એકને તકલીફ પડે એટલે દેવાવાળી કરો તમે, ભલે પૂરી દો, અમે તમને પૂરવાના, અમે પૂરવાના. બાકી એને ભાવ કરે ને શું બોલવું ને એની માને દઉં, એને કંપાટી ઉપડી જાય, વિચાર થઈ જાવ જોઈએ. આવું જયારે તમે સંગઠન કરશો ને ત્યારે જ તમે ટકી શકશો. આમ આદમીના નેતા આવે તો એમ કે ભાઈ આમ આદમી વાળો આવ્યો, કોંગ્રેસ વાળો આવ્યો, કોંગ્રેસ વાળો આવ્યો. અરે તમે નીચ મારીને તમે જ આવો ને, તમારા હાથમાં તો સત્તા છે, તમારે કઈ કરવું નથી, કોઈને કઈ કરવા દેવું નથી. ભૂતકાળની અંદર નરેન્દ્ર મોદીના વિડીયા જુઓ તમે, નરેન્દ્ર મોદીને સંભળાવો. કારણ કે આપણે એક જૂની કહેવત છે કે બોયલું ફરે ને એના બાપમાં ફેર હોય એમ. બોયલું ફરે ને એના બાપમાં ફેર હોય અને એને ખબર એની માને જ હોય. એટલે મારી જે બેન દીકરી ઉપર હાથ ઉપાડ્યો છે અને એના જ ભાઈઓને પાછા જેલમાં જો પૂર્યા હોય તો એથી નીચ પ્રકૃતિની સરકાર કઈ કહેવાય? એના માથે એક્શન લેવાવી જ જોઈએ. ન્યાયાલયમાં ન્યાય ન આપવા દે, ભેગા થવા ના દે, મંજૂરી ન આપે, વ્યથા ક્યાંય ઠાલવવા ના દે, એકતા સાધવા ના દે, અને સાધો તો પછી આવા લાઠીચાર્જ કરે. અને આપણા જ સમાજનો આવી નીચ નાલાયકના પેટનો એવું બોલે કે ભાઈ એ પરમિશન લેવી જોઈએ, કાયદેસર કરવું જોઈએ. કાયદેસર તારો બાપ તું આમાં જ હતો ભેગો, તું કેમ મરી ગયો તો? તને અમે જ બેહાડ્યો તઈ તું આજે આવી ભાષા બોલશો. એટલે મિત્રો, મારા ખેડૂત ભાઈઓ સમજો, ગમે તે જાતિના હોય પણ પેલા આપણે ખેડૂત છીએ, ખેડૂત એક બની જજો અને દેવાનું જ બંધ કરો. મેં તમને કીધું ને, હાવ દેવાનું બંધ કરો. 15-20 દી, મહિનો દી સુધી તમે દેવાનું હાવ બંધ કરો.
અને જ્યાં જ્યાં વ્યવહાર આપણે બાંધ્યા હોય, આપણને ખબર છે જરૂર છે, તો બે હાથ જોડીને કયો જો કે ભાઈ તમારું અમે ચૂકવી આપશું એમ. પણ આ સંઘર્ષમાં તમે જોડાઓ. અને પ્રજાને કહું છું, યાદ રાખજો, ખેડૂતનો સંઘર્ષ નથી. ખેડૂત ખતમ થયો ને એટલે તમે બધા તો મરી ગયેલા જ પડ્યા. તમને એમ હોય ને કે અમે 50,000 રૂપિયા પગાર વાળા છે ને 60,000 રૂપિયા પગાર વાળા છે ને લાખ રૂપિયા વાળા, તમારો બાપ બાજરો 20,000 નો મણ દે. આ લોકો 20,000 રૂપિયાનો મણ દે, જખ મરાવીને લેવો જોઈએ તમારે, બરોબર? અત્યારે તમારા ગૃહિણીના બજેટ ખોરવાઈ જાય છે અને તમને તકલીફો થઈ જાય છે ને કે ખેડૂતની તો આ જે પેદાશ હોંગી જોઈએ, કા તમારા બાપનો બગીચો છે હોંગી હોવી જોઈએ? નાલાયકના પેટના, તમને એક પગાર ભેગો થાય તો બીજો પગાર થાય તો તમે કેવા હડતાલ ઉપર ઉતરી જાઓ છો? તમને જેમ મોંઘવારી વધે એમ તમને ભથ્થું વધવું જોઈએ, તમે અરજીઓ આપો તો ચોરના પેટના, તમને નથી ખબર પડતી કે આમાં હું શું થાય? એટલે મહેરબાની કરીને કોઈ ખેડૂતનું છે નહીં, ખેડૂતનું કોઈ પણ છે નહીં. કાજલબેન સુવાયાને હું ધન્યવાદ આપું છું કે આવા પત્રકારો હોય ને તો હાલે, પણ આ સાલા પત્રકારો, હું પણ પત્રકાર છું, પત્રકારો જે છે ને એ જ ઘોર ખોઈ છે. આને સાલાઓને દિગંબર કરી નાખો, પાટલું વગરના કરી નાખો તો ખબર પડશે. કાજલબેન એકે આવો સંઘર્ષ કર્યો, બીજા ક્યાં મરી ગયા હતા? ડાયરેક્ટ સીધા હતા ઈ. બધા એક થઈ જાઓ, ભલે મારે મારવા દ્યો એને. બક્કલ નંબર રાખો, બક્કલ નંબર યાદ રાખો. તમને દંડો માર્યો ને એના બક્કલ નંબર રાખો કાયદેસર. તમને સાચું જો જાણવું હોય ને તો એના બક્કલ નંબર યાદ રાખો કે આ બક્કલ નંબર વાળાએ મને દંડો માર્યો હતો. નીચ મારીને એને લઈ જાઓ. નરેન્દ્રભાઈ, આવું નહોતું ધાર્યું તમારું. હે મિત્રો, ખેડૂતો જગતનો તાત છે, સાલાઓ ભિખારી બનાવી દીધો. ભિખારી, ભિખારીથી બે બે હાલત કરી નાખી છે. કોરોનામાં ખેડૂત તમને કામ આવ્યો હતો, તમારા બાપ ધંધા બધા બંધ થઈ ગયા હતા, ખેડૂત વાડી એકલો કામ કરતો હતો. શરમ ખાવ, શરમ, જરાક શરમ ખાવ. અને ભૂપેન્દ્રભાઈ પટેલ, વિચારતા કરો, તમે કોણ છો? તમે આ સ્થિતિ નથી સમજતા. શું કરશો તમે આ બધા ધારાસભ્યો, સંસદ સભ્યો આવા પૈસાને શું કરશો? તમારા પોતિકાને ઘાણીએ ઘાલીને તેલ કાઢે અને સાલો પ્રેક્ષક બનીને જુઓ. નપુંસકલિંગ, શું કરશો આવા પૈસા તમારા ભેળવીને?
તમને ખબર છે તમારી પેઢી હાચવી શકશે? અમુકની જાજી મિલકત થાય ને કોક મારીને લઈ જાહે, યાદ રાખજો. અને વિસાવદર વાળી તો થાશે, પણ અંતે તમે યાદ રાખજો કે નેપાળ વાળી થાશે. તમારું પ્રશાસન ને તમે ઊભી પૂંછડીએ ના જાવ તો જોજો ને. અને પ્રશાસનના ભાઈઓને મેં કહું કે એમાં ઈમાનદાર માણસો છે, શું કરવા મૌન થઈ જાવ છો? શું તમારું કોઈ ઉખેડી લેવાનો છે? સારા સારા વન ક્લાસના અધિકારીઓ છે, નથી એવું નહીં, એમાંય સારા માણસો છે, પણ હું કરવા તમે એના તાબા માર્યો? ક્યાં તમને કાઢી મૂકવાનો, બદલી કરવાનો છે? તમારું ઉખેડી કાંઈ નથી લેવાનો નરેન્દ્રભાઈ મોદી કે ભૂપેન્દ્રભાઈ પટેલ. કારણ તમે તમારી ટેલેન્ટ થી આવ્યા છો અને એ લોકો તો છે ને સાલા આ એક પ્રજાના ઓને આવ્યા છે ખોટા બોલીને, વિશ્વાસ જીતીને, ખોટા વાયદા આપી આપીને. નરેન્દ્રભાઈ મોદી, શરમ આવવી જોઈએ તમને. હાર્દિકભાઈ પટેલ, તમને શરમ આવવી જોઈએ. તમે જે જે કર્યું છે ને એ તમે વિચાર તો કરો, સમાજનું તો વિચારો. કઈ એવું ન બોલવું હોય તો મૌન થઈ જવાય એવું, પણ એવું ન બકાય કે માણસને દાયજા ઉપર ડામ લાગે, હળગતું હોય એમાં પેટ્રોલ ન નખાય. ભાઈ, આ બધું હાઈ લાગી જાય, કઈ લઈને આવ્યા નથી, કઈ લઈ જવાનું પણ નથી એમ. નારિયેળ ચાર બાંધે ને એમાં બગડેલું નીકળે ને તો આપણે દેવેથી બદલાવ આવી, પણ આપણું કોઈ બદલાવાય નથી આવતું. લોટ પાણી લાકડાનો લાડવો કરીને જે તમને બાંધે ને છાતીએ, એ કૂતરાય નથી ખાતા. હું કરવા આખીર આવું કરવું પાપ? તો હર કોઈ ખેડૂત ભાઈઓને મારી નમ્ર અરજ છે કે આ વ્યથા અને વેદના સમજજો અને આવનાર સમયની અંદર કોઈ પણ નેતા આવે અને કદાચ કરોડો રૂપિયા ખાતામાં નાખે ને, અને જો તમે આને ભૂલી જાય ને, આવી આવી પીડા ખેડૂતની ભૂલી જાય, આપણી બેન દીકરીની બેઇજ્જતી ભૂલી જાય ને, એ ખેડૂતના પેટનો ને કહેવાય. જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની, જય માતાજી.